કોડાયમાં ત્રિદિવસીય ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો યોજાયા. માંડવી તાલુકાના કોડાય ગામે તાજેતરમાં આચાર્ય શ્રી સુબોધપુરીજી મહારાજની 34મી તિથિ નિમિત્તે તારીખ 11, 12 અને 13ના રોજ ભવ્ય ત્રિદિવસીય ધાર્મિક અને સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરભી પરિવાર મુંબઈ દ્વારા મુખ્ય દાતાશ્રી તરીકે સહયોગ આપવામાં આવ્યો હતો. ત્રિદિવસીય આ આયોજનમાં વિજયચંદ્ર વિજયજી મહારાજ સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ધાર્મિક વિધિઓ તથા સેવા કાર્યોનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણ સુરક્ષાના પ્રત્યે લોકજાગૃતિ લાવવામાં આવી હતી. સાથે જ અબોલા જીવો માટે ખાસ સેવા કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં પશુઓ માટે આશરો અને ખોરાકની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમના માધ્યમથી સૌમાં ધાર્મિક ભાવના અને પરોપકારની ભાવનાનો પ્રસાર કરવામાં આવ્યો હતો. શ્રી વિજયચંદ્ર વિજયજી મહારાજે ગામના લોકોએ વૃક્ષારોપણ અને અબોલા જીવો માટે સેવાઓ કરે તેવા પ્રેરણાદાયી સંદેશાઓ આપ્યા હતા. 3 દિવસ સુધી કોડાય ગામે ધર્મ અને સેવાનું અનોખું મિશ્રણ જોવા મળ્યું હતું. આ કાર્યક્રમે ગામના લોકોમાં સેવાનું મહત્વ અને પર્યાવરણના પ્રત્યેના જવાબદારીની ભાવનાને પ્રોત્સાહિત કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ધીરજ છેડા એકલવીરાએ કરી હતી, તેમજ વ્યવસ્થા અમૂલભાઈ ડેઢિયાએ સંભાળી હતી.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર આજે માંડવી તાલુકાના કોડાય ગામમાં આવ્યો છું. ત્યાં 3 દિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક ઐતિહાસિક, અવિસ્મરણીય અને અલૌકિક કાર્ય થયું છે. 3 દિવસનું આ કાર્યક્રમમાં એક અરહદ મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવલભાઈ સાવલા વિધિકાર તરીકે 3 દિવસથી આ કાર્યમાં રહ્યા. અને સૌથી વિશેષ કે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત સુબોધસુરી મહારાજા સાહેબની 34મી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે આ અગિયારસ, બારસ, તેરસ, 11, 12 અને 13 તારીખે 3 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સંપૂર્ણ લાભ 3 દિવસ સુધી સાધર્મિક ભક્તિ અને જીવદયાનું કાર્ય એટલે ગાયોને ઘાસચારો, ગૌશાળાઓને લાપસી, કૂતરાઓને ખીચડી, પક્ષીઓને ચણ, કીણીને કીડિયારો, અરે ઘેટા બકરા સુધાંતને પણ નિરણ આપવામાં આવ્યું. આવો 3 દિવસ જીવદયાનું ઐતિહાસિક કામ અને આ 3 દિવસના સંપૂર્ણ દાતા સુરભી પરિવાર બોરીવલીવાળાએ લાભ લીધો છે, એમને પણ લાખ લાખ ધન્યવાદ. અને પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના નેતૃત્વમાં અને એમની પ્રેરણાથી જે કોડાયમાં કાર્યો થઈ રહ્યા છે એ ખરેખર ઐતિહાસિક કાર્યો છે. હાઈસ્કૂલ હોય, ગૌશાળા હોય, હોસ્પિટલ હોય, સેનેટોરિયમ હોય, જૈન મંદિર હોય, એનું સંપૂર્ણ સંચાલન સ્થાનિકે રહેતા અમારા પરમ મિત્ર એવા અમૂલભાઈ ડેઢિયા કરી રહ્યા છે. એમને પણ લાખ લાખ ધન્યવાદ. આવો એક હીરો એમને મળી ગયો છે કે જે આટલા બધા સંસ્થાનોનો સુચારુ સંચાલન કરી અને પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના જે પ્રેરણાથી કાર્ય થઈ રહ્યા છે એ એમને જ કાર્ય એમને અર્પણ કરે છે. એવા અમૂલભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમને એ વાતની ખુશી છે કે અમૂલભાઈ અમારા ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત જે કાર્યો થઈ રહ્યા છે, કચ્છના 952 ગામડાઓને નંદનવન બનાવવા માટે જે અમણે બીડું ઝડપ્યું છે, અમે એ બીડું ઝડપવામાં આવા કાર્યકર્તાઓ, સ્થાનિક રહેતા આવા અમારા કાર્યકર્તાઓ ખૂબ કામ આવે છે. અને આજે કહેતા ખુશી થાય છે કે 54,000 વૃક્ષો અત્યાર સુધી આપણે વાવી લીધા છે. આજે પણ કોડાય ગામમાં 9 વૃક્ષ વાવીને 2,000 વૃક્ષોનું, જે અહીંયા 1,100 વૃક્ષોના દાતા પણ મળી ગયા, લક્ષ 2,000 વૃક્ષો વાવવાનું છે, એના શુકન રૂપે આજે 9 વૃક્ષ વાવી પૂજ્ય ગુરુ ભગવંતોની હાજરીમાં અને શ્રાવક શ્રાવિકાઓની હાજરીમાં અને ગામવાસીઓની હાજરીમાં 9 વૃક્ષની શુભ શરૂઆત કરી છે. આ રીતે અમે ગામડે ગામડે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત ગામડે ગામડે વૃક્ષારોપણ કરવું, ઝેરી બાવળને કાઢવા અને સૌથી વિશેષ પાણીનો સંગ્રહ કેમ વધે, નવા ચેકડેમો કેમ બને, નવા તળાવ તળાઈ ઊંડા કરી અને એમાં પાણીનો સંગ્રહ કેમ વધે, ગાય આધારિત ખેતી કેમ થાય અને સૌથી વિશેષ અમે એવા બોર બનાવી નદીના પટમાં બોર બનાવીએ છીએ અને બોરોને રિચાર્જ કરી જમીન માતામાંથી જે પાણી લીધું છે ધરતી માતાને એ વરસાદની સિઝનમાં ફરી પાછું આપણે અર્પણ કરી અને નીચેના તળાવો પણ ભરી અને જે બોરો અને કૂવામાં પાણી સુધરી આવે, ઉપર આવે, ટીડીએસ ઓછા થાય, ક્ષાર ઓછો થાય અને પાણી ઉપર આવે, ખેડૂતને સારો પાક મળે એ લક્ષ્ય સાથે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું કામ કરી રહી છે. તો આવો આપણે સૌ સાથે મળી અને આ કાર્યને વધાવીએ અને સૌથી વિશેષ આપ સૌને આમંત્રણ કરીએ છીએ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત અને અનેક સંસ્થાઓ સાથે મળી અને 23/2/2025ના આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટના મંત્રી, જળમંત્રી એવા CR Patil સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. અબડાસા તાલુકાના ભારાપર દુફી ગામે આવી રહ્યા છે. આવો આપણે સૌ મળી અને કચ્છને નંદનવન બનાવવા પાણી વધુમાં વધુ કેમ સંગ્રહ થાય એવી આપણે પ્રોજેક્ટો તૈયાર કરી અને CR Patil સાહેબને અર્પણ કરીએ, જેથી આપણા કચ્છને પાણી માટે આવા મોટા મંત્રી મળ્યા છે, જે કચ્છને માટે હંમેશા કચ્છને યાદ કરે છે. તો આપણે એમનો પૂરેપૂરો લાભ લઈ અને આપણે કચ્છને નંદનવન બનાવીએ. અસ્તુ. યાદ રાખજો, તારીખ 23/2/2025ના ભારાપર દુફી અબડાસા ગામમાં, અબડાસા તાલુકામાં ભારાપર દુફીમાં પધારી રહ્યા છે. અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય કોડાય.
આજે કોડાય કાશી નગરે પરમ પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબની 34મી પુણ્યતિથિ ઉજવાઈ. આ તિથિ આમ દર વર્ષે શંખેશ્વર યોજાય છે, પણ આ વર્ષથી નક્કી કર્યું કે હવેની બધી તિથિ કોડાય કાશી નગરે ઉજવાશે. આ તિથિ ઉજવવા માટે એમના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કચ્છ કોડાયવાળાને એમને ગુરુનો મહિમા એમનો બહુ છે, એટલે એ દર વર્ષે પોતાના ગુરુની તિથિ ઉજવે છે. અને આજે આઠકોટી મોટી પક્ષના પરમ પૂજ્ય તારાચંદ મુનિજી પણ ખાસ આ પ્રસંગે પધાર્યા હતા અને વિવિધ જીવદયાના કાર્યો, એ કીડીઓને કીડિયારો, ગાયોને ચારો, કૂતરાઓને ખીચડી, પક્ષીઓને ચણ, આવી બધી જ ત્રણે ત્રણ દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ત્રણેય દિવસનો લાભ સુરભી પરિવાર બોરીવલીવાળાએ લીધો હતો. 3 દિવસનો મોટો, જે 3 દિવસ સુધી ચાલે એવો અરહદ મહાપૂજન પણ 3 દિવસ સુધી ભણાવવામાં આવ્યું હતું. અને આખા ગામમાં આજે 1800 ઘરોમાં પ્રસાદનું વિતરણ પણ સુરભી પરિવાર તરફથી આ પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવશે. વિશેષમાં આજે અમે કોડાયમાં 1100 વૃક્ષ વાવીએ છીએ, એનો પણ મુહૂર્ત સદભાવના ટ્રસ્ટ, કચ્છ મિત્ર અને ગ્લોબલ કચ્છ સાથે મળી અને કોડાય મહાજન અને મુંબઈ મહાજન અને ધર્મભક્તિ ટ્રસ્ટ, એનો પણ નવ વૃક્ષ વાવીને આજથી શુભારંભ અમે કર્યો છે. 1 કરોડના ખર્ચે અમે સેનિટરિયમનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, એના પણ આદેશો આજે અપાઈ ગયા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.